સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે જસ્ટ એક વ્લોગ એન્ડ કર્યો અને બીજો વ્લોગ આપણે ચાલુ કર્યો છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે વિલીંગ્ડન ડેમ. જુનાગઢનો આ ડેમ છે અને જુનાગઢને પાણી પૂર પૂરું પાડતો આ ડેમ છે. તો ચાલો નજીકથી વિઝિટ કરીએ આને. આપણો વિલીંગ્ડન ડેમ, અને રવિવાર છે આજે અને પબ્લિક પણ છે. તો જઈ રહ્યા છે આપણી ઓલે ઓલી બાજુ જઈ રહ્યા છે. આ જે વિલીંગ્ડન ડેમ છે એ પહાડોની વચ્ચે બનાવવામાં આવ્યો છે. આ તમને આ છે પહાડ, અહીંયા પહાડ અને અહીંયા ડેમ છે. તો આવી રીતે બનાવવામાં આવ્યો છે. તો આવો વ્યૂ આવી રહ્યો છે અને નાઈ રહ્યા છે બે ચાર પબ્લિક, અને પાણી પણ ચોખ્ખું છે, કેમ કે જે પ્લાસ્ટિક બંધ થયું છે એના કારણે એના કારણે જે આ પાણી છે ને એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. અને ચારે બાજુ લીલોતરી જ છે, લીલોતરી જ છે. તો અહીંયાથી ગિરનાર પણ દેખાય છે, ભૈરવ ઝાપ પણ દેખાય છે અને આજુબાજુના મંદિરોય દેખાય છે. અને તમે ગિરનાર જાઓ છો ને ત્યારે પણ આ ડેમ દેખાય છે, એ મેં નિરીક્ષણ કરેલું છે. તેર દિવસ પહેલાં જ આ ડેમ ઓવરફ્લો થયો હતો અને અત્યારે ડેમ છે ને એ ઓવરફ્લો છે ને પાણી નથી દેખાતું. તો ફરીથી વરસાદ આવી જાય ને એકાદો કલાક જોરશોરથી તો પાછો ઓવરફ્લો થઈ જાય. તો ફાઇનલી થોડેક ઉપર જવું છે, થોડુંક ઉપર જાઉં ને તમને મળું. અને અહીંયાથી હવે ડેમનો નજારો જો કંઈક આવો દેખાય છે. પાણી કેટલું મસ્ત, પાણી આમ ચોખ્ખું લાગે છે. જ્યારથી આ પ્લાસ્ટિકને બંધ થયા છે અહીંયા જુનાગઢમાં અને અમુક એવી જગ્યામાં, ત્યારથી આમ સારું એવું લાગે છે. માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે અહીંયા. હું આવ્યો છું અને હવે અહીંયા જરાક પંદર વીસ મિનિટ અહીંયા બેસીશ. તો ચાલો પછીનું લોકેશન બતાડતો રહીશ. વ્યૂ આવો દેખાય છે અને પાણી જો અહીંયા સુધી આવે છે, એટલે પાણી આવી જાય આપણા હાથમાં એવી રીતનું છે. તો આ ભાઈ મને ઓળખે છે. કેમ છો? તો તમે અહીંયા એવું છે, સારું લે. તો હું અહીંયા ફરવા માટે જ આવ્યો હતો, સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે. અત્યારે નીચે ઉતારે છે કે જો પબ્લિક નીચે ઉતરે છે.
તો અહીંયા બધા શોપ ને બધી છે ખાવા માટેની ને હતા ને એને નીચે ઉતારે છે. નીચે જઈને તમને દેખાડું કે આ ડેમ કઈ રીતે બનાવ્યો છે. તો એ સમયમાં પણ કેવા એન્જિનિયરો હતા, તો હવે એ નીચે જઈને બતાડું. તો મને એક વિચાર આવ્યો છે કે અહીંયા પંચિંગ જમ્પિંગ કર્યું હોય તો, આ વિચાર અમને જ આવડે. અહીંયા એક હોડકી રાખી હોય તો હલેસા મારીને આગળ જાય ને એમ કંઈક કર્યું હોય તો મજા આવે, પણ વિચાર કોઈને આવતો નથી. ડેમ બનાવ્યો છે. તો જો આવી રીતનો પાણાઓને તમે જો ખરકેલાને છે એ કેટલા મજબૂત હશે. આપણે હજી નજીક જઈને તમને બતાવશું. તો આવી રીતે જે ડેમ બનાવ્યો છે અને પાણી મારા ખ્યાલથી લીકેજ થઈ રહ્યું છે, આમાં ધ્યાન આપો. તો આવી રીતનો ડેમનો વ્યૂ છે. જોવું હતો ત્રીસ તારીખે, ત્યારે પાણી છે ને ભરપૂર આવી ગયું હતું, એટલે આપણા બર્થડે ઉપર અહીંયા આવવાનો આપણને મોકો નહોતો મળ્યો, એટલે આપણે આજે આવી ગયા છે ફાઇનલી. અને આ જો ડેમનો વ્યૂ આવી રીતનું છે, કેટલો મસ્ત ડેમ છે. તો ક્યારે પણ junagadh આવવાનું થાય ત્યારે આ ડેમની મુલાકાત લેજો. અને ચાલો હવે આપણે જઈએ, હવે આપણે જઈએ છીએ, કેમ કે આપણને પાછું માંગરોળ જાને કા હે. તો વ્લોગ કો એન્ડ કરતે હે, ફિર મિલતે હે. ચાલો, જય હિન્દ.